નમસ્તે દોસ્તો, હું Rajnikant Panchani એડવોકેટ. આજે અમે મનાલી આવ્યા છીએ, જ્યાં ટ્રેકિંગ કરવા માટે હમટા પાસમાં ટ્રેકિંગ કરવા જવાના છીએ. આજે સાંજે 3:30 વાગે અમે અહીંયા મનાલી પહોંચ્યા છીએ.
લાગે ખોટું એવું લાગે, એવું લાગે ગ્રુપ છે એમ. એટલે ગ્રુપમાં બધા છે એવું લાગે.
ખૂબ જ સ્ટ્રગલ કર્યું છે. ચંદીગઢ આવ્યા હતા, ચંદીગઢથી મનાલી પહોંચ્યા છીએ રાતના 3:30 વાગે.
બસ હવે તો બરાબર.
હાલમાં અમારે 9 વાગે અહીંથી નીકળવાનું છે. મારી સાથે મારા મિત્રો છે, જે સતીશભાઈ છે, મિતેશભાઈ છે, આ એના વાઈફ છે અને આ અમારા રાઘવભાઈ છે. અને સાથે અમારા જે શૂટિંગ કરી રહ્યા છે એ પણ અમારા મિત્રના સુપુત્ર છે. તો આપણે આ ભાઈઓને પૂછીએ કે આજે સવારે કેટલા વાગે ઉઠ્યા અને કેવું વાતાવરણ લાગ્યું અને શું છે એમ. ભાઈ સતીશભાઈ, તમને આજનું વાતાવરણ કેવું લાગ્યું અને શું છે આપણે મનાલીમાં?
યસ, આજનું એટમોસ્ફિયર એકદમ ઓસમ છે. કાલે રાત્રે 3 વાગે ઓલમોસ્ટ અમે અહીંયાથી એન્ટર થયા હતા, ત્યારે આ નજારો જોયો ન હતો, પણ અવાજ સાંભળતા હતા અમે ખાલી.
હા,
પણ અત્યારે જ્યારે જોઈએ છે તો એકદમ રમણીય વાતાવરણ છે અને એકદમ હિલ સ્ટેશનથી આખું ઘેરાયેલું એટમોસ્ફિયર છે.
નજારો બતાવજો સાથે.
અને અમે બધા બહુ એક્સાઇટેડ છે ફોર ટ્રેકિંગ. પહેલી વખત લાઈફની અંદર ટ્રેકિંગ કરવા માટે આ મારા મિત્ર છે મિતેશ લઈને આવ્યા છે કે બહુ ઇઝી હોય છે એમ કહીને લઈને આવ્યા છે, એટલે જોઈએ હવે મિતેશ આગળની.
તો ભાઈ આજે શૂટિંગ કરી રહે, આજુબાજુ બતાવે, પછી આપણે મિતેશભાઈનું આપણે જાણીએ. મિતેશભાઈને માઇક પણ આપજો તમે. તો મિતેશભાઈ, તમે આપણે અહીંયા ટ્રેકિંગ માટે આવ્યા છો, તો તમને કેવું ફીલ થઈ રહ્યું છે?
Actually, yesterday we came here and it was one or two breakdown. There was lots of traffic, right? So, and our tempo travel also not good, right?
Okay
So we reach around 3 o'clock, right? So we didn't take appropriate sleep, and today wake up early in the morning and we can see the scenario.
okay,
It's a beautiful view, right?
wow wow, great great.
And as Rajnikant told, we are going to Hamta Pass trekking, right?
Yes
And it will be start from Manali.
yes.
So I'm so excited for this trekking. This is our team, Rajnikant, Satish, she is my wife, and Raghav.
Satish Rai,
And she is beautiful person.
also Sanjay.
See.
He is beautiful person. <laughs> Sorry. <laughs> And she is her wife, his wife, right? So we are so excited for this trekking, and yes, we will give you information when we go there, right? It may possible we have no network, but when we will get network, that time we will give you all the information about this trekking.
Okay, give to Raghav, give to Raghav, give to Raghav.
Thank you. Thank you so much.
Yes Raghav, આપણે ટ્રેકિંગ માટે આવ્યા છીએ, તો કેટલા વાગે આપણે અહીંથી નીકળવાના છે?
કે હવે અમે 9 વાગે જેવા ચા નાસ્તો કરીને નીકળશે અહીંયાથી અને હવે બહુ જ એક્સાઇટમેન્ટ છે કે ટ્રેકિંગ ચાલુ કરવું છે, ક્યારે જલ્દી ફટાફટ પૂરું થાય. કારણ બહુ ઇઝી છે તો બી જોઈએ છે કેટલી તકલીફ પડે છે. હવે તમને અપડેટ આપતા રહીશું.
સંજયભાઈ, ઓ સંજયભાઈ, સંજયભાઈ, અહીંયા આવો તો તમે. અમારા ટોપી, હિતેશભાઈ અમારા ટોપી મેન છે. અને હિતેશભાઈ, તમારે શું કહેવું છે?
Hello, good morning everyone. અમે અત્યારે આવ્યા છીએ મનાલી.
જ્યોતિ.
બહુ એક્સાઇટેડ છીએ અને અમારી બહુ સારી એવી જર્ની રહી અને આગળ પણ અમે ખૂબ એન્જોય કરવાના છીએ. આ તમે પાણી જોઈ રહ્યા હશો, ઉપરથી ખૂબ સારા પ્રવાહમાં આ બ્યાસ નદીનું પાણી છે.
રિવર.
ગંગા નથી પણ એ બ્યાસ નદી છે, જેનું પાણી પૂર જોશમાં આવી રહ્યું છે. અને ઉપર તમે એનું વાતાવરણ જુઓ, ખૂબ સારું એવું અહીંનું વાતાવરણ છે અને અમે બધા ખૂબ ધુમ્મસવાળું વાતાવરણ છે અને અમે બધા ખૂબ મજા કરવાના છીએ. અમારા બધા મેમ્બર્સો વન બાય વન અત્યારે મોર્નિંગમાં ફ્રેશ થઈને તૈયાર થઈને આવી રહ્યા છે. બીજા ભાઈ છે જે અહીંયાના ખૂબ સારા વાતાવરણનો લુપ્ત ઉઠાવી રહ્યા છે.
રાઘવ,
આ અમારા વાઈફ થોડા ઘરક પદુડા છે, જો એકદમ મસ્ત તૈયાર થઈને આવ્યા છે અમારા મિત્ર.
આપો એને શું કેવું છે?
ઓકે, હવે હું બે આ બંને ડોટર છે, એક ઓમી અને જર્મી, જે પણ ખૂબ જુઓ વધારે પડતા તૈયાર થઈને આવ્યા છે, ખૂબ એક્સાઇટેડ છે, પણ હવે એને ખૂબ મજા કરાવવાની છે. ઓકે, હવે હું રીતલને આપીશ, એ બે શબ્દ કહેશે.
યસ રીતલ, તમે આજે કેટલી વખત આ ટ્રેકિંગ કરવા આવ્યો છો અને તમને કેવું લાગી રહ્યું છે?
ટ્રેકિંગ માટે હું ફર્સ્ટ ટાઈમ આવેલી છું, પણ બહુ એક્સાઇટેડ છું. અહીંયાનું નેચર જોઈને અંદરથી અનેરો જ આનંદ આવે છે, કંઈક અલગ જ લાગે છે. બહુ મજા આવે છે જોવાની, ફોટોગ્રાફી કરવાની અને ટ્રેકિંગ માટે તો થોડોક અલગ જ ઉત્સાહ છે.
ઓકે, તો દોસ્તો, આપણે આ બધા રિવ્યુ જાણ્યા છે. આપણે હવે હમણાં 9:30 વાગ્યાનો ટાઈમ છે, 9 થી 9:30 વાગ્યાનો. તો તમામ લોકો અહીંયાથી અમે બધા બેગ પેક કરીને જે ટ્રેકિંગ બેગ આવે તે લઈને જવાના છીએ અને આગળનો અનુભવ તમને નેક્સ્ટ વિડીયોમાં કે બ્લોગમાં તમને જણાવીશું. Thank you, thank you very much.